નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અષાઢ સુદ બીજ એટલે કે અષાઢી બીજ, આ દિવસ વગર જોયા મુહૂર્તનો દિવસ હોય છે. કોઈ પણ સારા કાર્યોની શરૂઆત આ દિવસે કરી શકાય છે. વળી આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા પણ કાઢવામાં આવે છે. ઓરિસ્સામાં આવેલ ભગવાન જગન્નાથના મંદિરમાં અને અમદાવાદમાં પણ આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, આપણે બહુ ભાગ્યવાન છીએ કે ભારત દેશમાં ભગવાન જગન્નાથની ઉપસ્થિતિ છે. દુનિયાના તમામ દેશોમાં આવેલા તમામ ધર્મોમાં સૌથી વધુ મોટી રસોઈ જગન્નાથ મંદિરમાં બને છે. રોજ નવા માટીના વાસણમાં આ રસોઈ બને છે. હજારો લાખો લોકો ત્યાં પ્રસાદ ગ્રહણ કરે છે, છતાંય કોઈ દિવસ આ પ્રસાદ ખૂટતો નથી. અહીં પ્રત્યક્ષ ભગવાન જગન્નાથજી બિરાજમાન છે. ત્યાં પ્રસાદમાં ભાત મળે છે. એમ કહેવાય છે કે પ્રભાસ પાટણના સ્થાને તેમનો દેહત્યાગ થયો હતો, પરંતુ તેમનું હૃદય સમુદ્રમાં નાખવાથી તે જગન્નાથ પહોંચ્યું હતું. આથી જગન્નાથ મંદિરમાં ભગવાનનું હૃદય રહે છે. જગતનો નાથ હોવાથી તેને જગન્નાથ કહેવામાં આવે છે. ઓરિસ્સામાં સ્થિત આ ભગવાનનું મંદિર એ શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ છે. આ મંદિર રાજા ઇન્દ્રધૂમે બનાવ્યું હતું. અષાઢી બીજના દિવસે અહીં રથયાત્રા નીકળે છે, જેમાં ભગવાન જગન્નાથની સાથે તેમના ભાઈ બલભદ્ર અને તેમના બહેન સુભદ્રા લોકોને દર્શન દેવા માટે વર્ષમાં એકવાર નીકળે છે. આ રથયાત્રાનું ફળ સો યજ્ઞ બરાબર મનાય છે, જેમાં મહાપ્રસાદ વિતરણ કરાય છે. છપ્પન પ્રકારના ભોગો ભગવાનને ધરવામાં આવે છે. રથયાત્રા પહેલાં ત્યાંના રાજા સોનાની સાવરણીથી આગળ સાફ કરે છે. ભગવાનના ચાર ધામોમાં જગન્નાથપુરી એક ધામ છે. બહાર એક સૂર્યસ્તંભ છે. રથયાત્રાના ખાસ દસ રહસ્યો જોઈએ. રથયાત્રાના આ દસ મહત્ત્વના રહસ્યો આ પ્રમાણે છે. પહેલું, જગન્નાથ મંદિરની ઉપર રાખેલ ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં જ લહેરાય છે. આનું કારણ આજ સુધી કોઈ શોધી શક્યું નથી અને આ ધ્વજ રોજ બદલાય છે. બીજું રહસ્ય, આ મંદિર ચાર લાખ ફૂટ ક્ષેત્રફળમાં વિકસેલું છે અને આની ઊંચાઈ બસો ચૌદ મીટર છે. નીચેથી ઉપરની ટોચના દર્શન અસંભવ છે. આના ઘુમ્મટનો પડછાયો ક્યારેય જમીન પર પડતો જ નથી.
ત્રીજું રહસ્ય, ભગવાન જગન્નાથજીના મંદિર પર નીલચક્ર આવેલું છે. તેની વિશિષ્ટતા એ છે કે પુરીમાં ગમે ત્યાંથી આ ચક્ર જોઈ દર્શન કરી શકાય છે અને જ્યાંથી જુઓ ત્યાંથી એમ જ લાગે કે આ ચક્ર તમારી સામે જ છે. આને અતિ પાવન અને પવિત્ર માનવામાં આવે છે. રહસ્ય ચોથું, હવા સામાન્ય રીતે સમુદ્રથી ધરતી પર આવે છે, પણ અહીં હવા જમીનમાંથી સમુદ્ર કે મસ્જિદ તરફ જાય છે. રહસ્ય પાંચમું, કોઈપણ મંદિર કે મસ્જિદ ઉપર પક્ષીઓ બેસે છે, પણ આજ સુધી જગન્નાથપુરી ઉપર કોઈ પણ પક્ષી બેઠેલું કે ઉડતું જોવામાં આવ્યું નથી. મંદિર ઉપર હેલિકોપ્ટર કે એરોપ્લેન પણ ઉડાડવામાં આવતું નથી. રહસ્ય છઠ્ઠું, દરરોજ સાંજે મંદિરના પૂજારી ઉલટી દિશાથી ઉપર ચડી ધજા બદલાવે છે. ધજા પણ એટલી ભવ્ય હોય છે કે એ જ્યારે લહેરાય છે ત્યારે બધા જોતા રહી જાય છે. ધ્વજ ઉપર ભગવાન શિવજીનું ચક્ર પણ બનાવેલું હોય છે. રહસ્ય સાતમું એ છે કે આ મંદિરમાં પાંચસો રસોઈયા હોય છે, જેના સહકર્મીઓ પણ બસો જેટલા હોય છે. વિશ્વનું મોટામાં મોટું રસોઈઘર છે, જે ભગવાનનો પ્રસાદ બનાવે છે. ગમે તેટલા ભક્તો આવે પણ ક્યારેય રસોઈ ખૂટતી નથી. પરંતુ જ્યારે રાત્રે મંદિરનું દ્વાર બંધ થાય છે ત્યારે રસોઈ આપોઆપ ખતમ થઈ જાય છે. એ પ્રસાદ પ્રાચીન વિધિપૂર્વક બનાવાય છે. માટીના એક ઉપર એક એવા માટીના સાત વાસણો રાખીને બનાવાય છે. એનું એ પણ એક મહત્ત્વનું રહસ્ય છે કે ઉપરા ઉપરી સાત વાસણો રાખીને રસોઈ બનાવવામાં આવે છે. તેમાંથી સૌથી ઉપર રાખેલ વાસણમાં પહેલાં પ્રસાદ તૈયાર થઈ જાય છે અને સૌથી નીચેના વાસણની રસોઈ છેલ્લે તૈયાર થાય છે. આ એક મોટામાં મોટું રહસ્ય છે જે આજ સુધી કોઈ જાણી શક્યું નથી. રહસ્ય આઠ, મંદિરની અંદર પ્રવેશ કરતાં જ સમુદ્રની લહેરોના ધ્વનિ સંભળાવાનું આપોઆપ બંધ થઈ જાય છે. રહસ્ય નવમું એ છે કે જગન્નાથ મંદિરમાં મુખ્ય રૂપે ત્રણ મૂર્તિઓ રહેલી છે: ભાઈ બલરામ, બહેન સુભદ્રા અને ભગવાન શ્રી કૃષ્ણ. આ ત્રણેય મૂર્તિઓને દર બાર વર્ષે બદલી નાખવામાં આવે છે. મૂર્તિ જ્યારે બદલવામાં આવે છે ત્યારે અંધારું કરી નાખવામાં આવે છે. દસમું રહસ્ય, ભગવાને જ્યારે શરીરનો ત્યાગ કર્યો અને તેના દેહને જ્યારે અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો ત્યારે તેમનું હૃદય જીવિત હતું અને તે જગન્નાથ મંદિરમાં પહોંચ્યું હતું. આવો આપણે પણ જગન્નાથની માનસ પૂજા કરીએ, આ પવિત્ર ઘટનાને વધાવીએ અને બોલીએ જય જગન્નાથ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.